dhoran પાંચ વિષય અંગ્રેજી, જેની અંદર યુનિટ વનની અંદર એક્ટિવિટી ટુ આપણે હવે જોઈશું. એક્ટિવિટી ટુની અંદર ચિત્ર જુઓ, વાર્તા સાંભળો અને વાંચો. તો આપણને એક ચિત્રવાળી વાર્તા આપવામાં આવેલી છે, બરાબર? અને વાર્તાનું નામ છે લીલી, બિલી એન્ડ ગુલુ. તો આ ત્રણ જે છે તે વાર્તાના મુખ્ય પાત્રો છે. તો શું છે વાર્તા? Lily Lambs enter the class. Lily એ નામ છે, બરાબર? લેમ્પ એટલે ઘેટાનું બચ્ચું. એન્ટર the class, enter એટલે પ્રવેશવું, ક્લાસ એટલે વર્ગખંડ. લીલી નામની એક નવી વિદ્યાર્થીની છે જે ક્લાસમાં પ્રવેશે છે. She is a new pupil. She એટલે તેણી, ઇઝ એટલે છે, ન્યૂ એટલે નવી, પ્યુપિલ એટલે વિદ્યાર્થીની, તેની નવી વિદ્યાર્થીની છે. Billy welcomes her. બિલી તેનું સ્વાગત કરે છે અથવા તો તેને આવકારે છે. તો લીલી લેમ્બ નામની એક નવી વિદ્યાર્થીની વર્ગખંડમાં આવે છે કે જે નવી વિદ્યાર્થીની છે અને બિલી તેનું સ્વાગત કરે છે. ત્યારબાદ Hello, I am Lily. Lily કહે છે કે હેલો, હું લીલી છું. Hello, I am Billy. Billy કહે છે કે હું બિલી છું. આઈ એમ એટલે હું, આઈ એટલે હું, એમ એટલે છું અને Billy. Come and sit here. Come એટલે આવ, એન્ડ સીટ એટલે બેસ, હિયર એટલે અહીં. આવ અને અહીં બેસ. Thank you, તમારો આભાર. લીલી કહે છે તમારો આભાર. ત્યારબાદ બિલી છે તે એક ત્રીજા વિદ્યાર્થીનો પરિચય આપે છે. This is Gullu. આ ગુલુ છે. તો લીલી કહે છે Hello Gullu, nice to meet you. Hello Gullu, તમને મળીને આનંદ થયો. તો ગુલુ કહે છે Nice to meet you Lily. Gullu એવું કહે છે કે મને પણ તમને મળીને આનંદ થયો લીલી. ત્યારબાદ છે Who is our teacher? તો પૂછે છે કે આપણા શિક્ષક કોણ છે? તો Miss Gauri is our teacher. Miss Gauri, is એટલે છે, અવર એટલે આપણા અને ટીચર એટલે શિક્ષક. મિસ ગૌરી તે આપણા શિક્ષક છે. It's time, she will be here any time. હવે જે શિક્ષક છે તેમના આપવાનો સમય થયો છે, તેથી કહે છે કે it's time, તેમનો સમય થયો છે. She will be here any time. તેણી will be here, here એટલે અહીં, એની ટાઈમ એટલે ગમે ત્યારે, એની મિનિટ ગમે તે મિનિટે કે ગમે તે ક્ષણે તે અહીં આવી શકે છે. ત્યારબાદ પ્રશ્ન પૂછવામાં આવે છે લીલીને, Who was your teacher last year? Who એટલે કોણ, વોઝ એટલે હતા, યોર એટલે તમારા, ટીચર એટલે શિક્ષક, લાસ્ટ એટલે છેલ્લા વર્ષે. તો ગયા વર્ષે જે ગયું ધોરણ તમારું પૂરું થઈ ગયું તે વખતે તેમાં તમારા ક્લાસ શિક્ષક અથવા તો વર્ગખંડના શિક્ષક કોણ હતા? તો જવાબ આપે છે Mister Elephant was our teacher last year. શ્રીમાન હાથી હતા, વોઝ એટલે હતા, અવર એટલે આપણા, ટીચર એટલે કે શિક્ષક, લાસ્ટ યર ગયા વર્ષે. તો શ્રીમાન હાથી ગયા વર્ષે આપણા શિક્ષક હતા.
ત્યારબાદ શું થાય છે? થોડી વાર થાય છે અને ટીચર ક્લાસમાં પ્રવેશે છે. તો ટીચર કહે છે, હેલો ચિલ્ડ્રન, હેલો બાળકો. Good morning teacher. બાળકો ઊભા થઈને તેમનું અભિવાદન કરે છે. ગુડ મોર્નિંગ એટલે કે શુભ સવાર સર, અથવા તો ટીચર એટલે કે શિક્ષક. ત્યારબાદ શિક્ષક કહે છે, Oh, we have a new friend in our class. Oh એટલે અરે, we have આપણી પાસે, ન્યૂ એટલે નવો, ફ્રેન્ડ એટલે મિત્ર, ઇન એટલે મ, અવર એટલે છે અને ક્લાસ એટલે વર્ગખંડ. આપણી પાસે વર્ગખંડમાં એક નવો મિત્ર છે, અથવા તો અહીંયા લીલી છે એટલે એક નવી મિત્ર છે. તેનું નામ શું છે? લીલી. Come here લીલી, અહીં આવ. And introduce yourself, અને તારો પરિચય આપ, તારા વિશે બધાને જણાવ. તો લીલી ઊભી થઈને પોતાનો પરિચય આપે છે. Hello, I am Lily. નમસ્તે, હું લીલી છું. I study in Jolly School last year. Studied એટલે ભણતી હતી, આઈ એટલે હું, મ બરોબર. તો હું ગયા વર્ષે જોલી સ્કૂલમાં ભણતી હતી. ઇન એટલે મ, જોલી સ્કૂલ શાળાનું નામ છે, લાસ્ટ યર એટલે ગયા વર્ષે. નાવ હવે, આઈ એમ here, હું અહીં છું. I live here with my grandmother. હું લીવ એટલે રહું છું, હિયર એટલે અહીં, વિથ એટલે સાથે, માય એટલે મારા અને ગ્રાન્ડમધર એટલે દાદીમા. હું અહીં મારા દાદીમા સાથે રહું છું. My parents are in Hillyland. My એટલે મારા, પેરેન્ટ્સ એટલે કે માતા પિતા, છે, ઇન એટલે મ અને હિલીલેન્ડ એટલે એક શહેરનું નામ છે. મારા માતા પિતા હિલીલેન્ડમાં રહે છે. It is a small town. તે છે, it is એટલે તે છે, સ્મોલ એટલે નાનું અને ટાઉન એટલે શહેર. તે નાનું શહેર છે, બરોબર. ત્યારબાદ બધા કહે છે, હેલો લીલી. બધા લીલીને આવકારે છે. And welcome to our class. તો આપણા ક્લાસમાં તારું સ્વાગત છે. ખંડની અંદર એક નવી વિદ્યાર્થી લીલી આવી છે, તેના વિશેની વાર્તા આપવામાં આવી, જે ટૂંકમાં જોયું.